નમસ્કાર દર્શક મિત્રો, હું પલ્લવી શેઠ ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત કરું છું. આજે ચાર જૂન, જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
ભુજમાં પ્રસાદી મંદિર ખાતે ઘનશ્યામ મહારાજનો ચૌદમો પાટ ઉત્સવ ઉજવાયો. સંતો, મહંતો અને ભાવિકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા.
સમગ્ર કચ્છમાં ધાર્મિક માહોલ વચ્ચે અનેક જગ્યાએ કથાઓ અને મહોત્સવો ચાલી રહ્યા છે, ત્યારે સ્વામિનારાયણ ભગવાનના સમયમાં જે સંતોએ આ સંપ્રદાયને અનેક ગ્રંથો અને કીર્તનોની ભેટ આપેલ છે, એવા વચનામૃતના સંશોધિત નંદ સંતોનું જીવન કવન એવં હરિચરિત્રામૃત સાગર પંચાહ પારાયણ જ્ઞાનયજ્ઞ મહોત્સવનું આયોજન ભુજના પ્રસાદી સ્વામિનારાયણ મંદિર ખાતે યોજવામાં આવેલ. પાટવાડી નાકા પાસે આવેલ સ્વામિનારાયણ ફૂલવાડીથી પોથીયાત્રાનો પ્રારંભ થયો હતો. પરમ પૂજ્ય મહંત સ્વામી, પૂજ્ય ઉપમહંત સ્વામી, સદગુરુ કોઠારી પાર્ષદ જાદવજી ભગત, સદગુરુ સ્વામી નારાયણ વલ્લભદાસજી, સદગુરુ સ્વામી મુકુંદ જીવનદાસજી, સદગુરુ સ્વામી શ્રી હરિદાસજી, સદગુરુ સ્વામી દેવકૃષ્ણદાસજી, સદગુરુ સ્વામી દેવપ્રકાશદાસજી, સદગુરુ સ્વામી અક્ષરવલ્લભદાસજી, સદગુરુ સ્વામી જ્ઞાનપ્રકાશદાસજી, સદગુરુ સ્વામી વિશ્વપ્રકાશદાસજી, સમસ્ત સંતો, ભક્તો તેમજ સમસ્ત સાંખ્ય યોગી બહેનોના દ્વારા દીપ પ્રાગટ્ય કરી કથાનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. શાસ્ત્રી સ્વામી મુરલી મનોહરદાસજીએ વચનામૃતના સંશોધિત સંતોના જીવન કવન ઉપર આગવી છટા અને સાહિત્ય સભરતાથી સદગુરુ બ્રહ્માનંદ સ્વામી, સદગુરુ ગોપાળાનંદ સ્વામી અને સદગુરુ મુક્તાનંદ સ્વામીજીના જીવન કવનની સુંદર કથારસને રેલાવી બપોર પછી શાસ્ત્રી સ્વામી આનંદ વલ્લભદાસજીના મુખે શ્રીહરિ ચરિત્રામૃત સાગરની કથામાં સૌએ સ્નાન કર્યું, જેમાં દરરોજ બપોર પછી શ્રી ઘનશ્યામ જન્મોત્સવ, ગાદી પટ્ટાભિષેક, ભુજ આગમન મહોત્સવ જેવા અનેક ઉત્સવો ધામધૂમથી ઉજવવામાં આવ્યા હતા. સાથે સંગીતકાર સ્વામી શ્રીજીનંદનદાસજીએ પોતાનો કંઠ આપ્યો હતો. શાસ્ત્રી સ્વામી સુખદેવ સ્વરૂપદાસજીએ પણ સદગુરુ નિત્યાનંદ સ્વામી અને સદગુરુ શુકાનંદ સ્વામીના જીવન કવનના દર્શન વ્યાસાસન ઉપરથી સૌને કરાવી મંત્રમુગ્ધ કર્યા હતા. આ મહોત્સવ દરમિયાન આચાર્ય શ્રી કૌશલેન્દ્ર પ્રસાદજી મહારાજની ઉપસ્થિતિમાં ઘનશ્યામ મહારાજના રજત જડિત વાઘા ભુજ મહિલા મંદિરના મહંત સાંખ્યયોગી સામબાઈ ફઈ દ્વારા અર્પણ કરવામાં આવ્યા હતા. મહારાજ શ્રીના વરદ હસ્તે ઘનશ્યામ મહારાજનો કેસર જળથી અભિષેક કરવામાં આવ્યો હતો. આ પારાયણ દરમિયાન દરરોજ પૂજારી સંતોએ ઘનશ્યામ મહારાજને ફળ, જ્યુસ, ફરસાણ, મિષ્ટાનના અન્નકૂટ અર્પણ કરી આહલાદક દર્શનની ઝાંખી કરાવી હતી. સંતોના વરદ હસ્તે પંચામૃતથી અભિષેક કરવામાં આવ્યો હતો. સાથોસાથ છપ્પન ભોગ અન્નકૂટ ઠાકોરજી સમક્ષ ધરવામાં આવેલ. ચોવીસ ગામની મંડળીવાળા ભક્તોએ શ્રી ઠાકોરજીની નગરયાત્રા નરનારાયણ દેવના દ્વારેથી વાજતે ગાજતે પ્રસાદી મંદિર પહોંચી હતી. સ્વામી દેવપ્રકાશ દાસજી તથા મંડળના સંતો દ્વારા ગામ નારાયણપર મહંત દેવબાઈ ફઈ, પૂરબાઈ ફઈ તથા કાંતા ફઈ સમગ્ર મહોત્સવના યજમાનોને પ્રસાદી મંદિર વતી સુંદર અને રમણીય ઘનશ્યામ મહારાજની મૂર્તિ સાથે પ્રસાદીની વસ્તુ જડિત તખતો અર્પણ કરવામાં આવ્યો. તેમજ ભુજ મંદિર વતી પણ પૂજ્ય મહંત સ્વામી આદિ સંતોએ પહેરામણી અર્પણ કરી હતી. પૂજ્ય ઉપમહંત સ્વામી પાર્ષદ જાદવજી ભગત, સદગુરુ શ્રી હરિદાસ સ્વામી, સદગુરુ બાલકૃષ્ણદાસજી સ્વામી, સદગુરુ પુરુષોત્તમ સ્વરૂપદાસજી સ્વામી, સદગુરુ મહાપુરુષદાસજી સ્વામી, સદગુરુ દેવપ્રકાશદાસ સ્વામી આદિ સંતોએ પણ આશીર્વાદ પાઠવ્યા હતા અને ઘનશ્યામ મહારાજનું રજોપચારથી પૂજન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ સંધ્યા સમયે મહાઆરતીનું આયોજન પણ કરાયું હતું. મહોત્સવનું સભા સંચાલન શાસ્ત્રી સ્વામી હરિકૃષ્ણદાસજીએ સંભાળ્યું હતું. પાટોત્સવ પ્રસંગે સુવર્ણનું દાન પણ યજમાનો દ્વારા કરવામાં આવ્યું હતું. વિદેશથી પણ કેટલાક ભક્તો ખાસ આ પ્રસંગે હાજર રહ્યા હતા. મંડળના મહંત સદગુરુ કોઠારી સ્વામી દેવપ્રકાશદાસજીના નેતૃત્વ હેઠળ સમગ્ર મહોત્સવનું સંકલન કરવામાં આવ્યું હતું. આ મહોત્સવમાં anjar, માંડવી, ભુજ તેમજ સમગ્ર શૈક્ષણિક સંસ્થાનું સંચાલન કરતા સંતો, સમગ્ર kutch ચોવીસી, વાગડ અને અબડાસા પ્રાંતોના મંદિરોમાંથી બહોળી સંખ્યામાં સાંખ્યયોગી બહેનો પધાર્યા હતા. રસોડાની સંપૂર્ણ જવાબદારી સદગુરુ સ્વામી પુરુષોત્તમ સ્વરૂપદાસજીએ સંભાળી અને દરરોજ બંને ટાઈમ સરસ ભોજન પ્રસાદની વ્યવસ્થા પણ કરવામાં આવી હતી. ભુજના યુવાનો અને બહેનોએ મળી પીરસવાની સેવા તેમજ માધાપર, કેરાના ભક્તોએ ભોજન પ્રસાદ બનાવવાની સેવા કરી હતી. મહોત્સવને સફળ બનાવવા પ્રસાદી મંદિરના કોઠારી શાસ્ત્રી સ્વામી હરિકૃષ્ણદાસજી અને કોઠારી સ્વામી હરિપ્રકાશદાસજી સાથે સૌ મંડળના સંતોએ પણ સહકાર આપ્યો હતો. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી, રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી.
અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. બાળકોના સર્વાંગી વિકાસ માટે શ્રેષ્ઠ સ્કૂલ દિવ્ય બ્રહ્મલોક ગ્લોબલ એકેડમી. કેજીથી ધોરણ દસ સીબીએસઈ બોર્ડ, ધોરણ અગિયાર બાર Gujarat board, science, commerce, arts faculty, Gujarati અને અંગ્રેજી માધ્યમ સાથે હોસ્ટેલ ફેસિલિટીઝ, સ્કૂલ બસ સેવા, સ્વિમિંગ, હોર્સ રાઇડિંગ સ્પોર્ટ્સ દ્વારા વિદ્યાર્થીઓના ઘડતર અને વિકાસ કરતી આ એકેડમીમાં પ્રવેશ માટે સંપર્ક કરો. Mobile number nine eight two five six zero six five zero three, eight seven five eight nine nine eight eight seven seven. Bhuj Mandvi highway, Sukhpar, Bhuj, Kutch. Divya Brahmlok global academy, W W W dot Divya Brahmlok dot com.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરીથી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.